સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વર્ષ 2019 થી 2024 સુધી વડોદરા પોલીસ ઝોન 4 ની હદમાં આવતા ચાર પોલીસ મથકોમાં પ્રોહિબિશનના કેસોમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો.
વડોદરા પોલીસ ઝોન 4ની હદમાં આવતા ચાર પોલીસ મથકોમાં વર્ષ 2019થી 2024 સુધી પ્રોહિબિશનના કેસોમાં ઝડપી પડાયેલા રૂપિયા 3.5 કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા અને દારૂના જથ્થા પર બુલડોઝર ફરી વળ્યું હતું. વડોદરામાં ઝોન 4ની પોલીસ હદમાં આવતા પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા 3.5 કરોડના દારૂ તથા બિયરના જથ્થા પર પોલીસે બુલડોઝર ફેરવ્યું હતું. દરજીપુરા વિસ્તારમાં આવેલી ખુલ્લી જગ્યામાં પોલીસ દ્વારા દારૂની બોટલો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેને જોવા માટે લોકો પણ ભેગા થઈ ગયા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર 2019થી 24 સુધી 200થી વધુ કેસોમાં પકડાયેલા દારૂના જથ્થાને માત્ર 2 કલાકમાં નાશ કરી દેવામાં આવ્યો હતો. આ અંગે ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું કે પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસો કરવામાં આવે છે, તેનો મુદ્દામાલ નામદાર કોર્ટના હુકમ બાદ નાશ કરી શકાય છે. ત્યારે ઝોન 4 અંતર્ગત આવતા હરણી, સિટી, વારસિયા અને બાપોદ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંતર્ગત કરવામાં આવેલા કેસો કરવામાં આવ્યા તે અંગે કોર્ટમાંથી હુકમ મેળવ્યો હતો, ત્યારબાદ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સંબંધિત અધિકારીઓ હાજર હતા અને 3.5 કરોડનો મુદ્દામાલ નાશ કરાયો હતો. વડોદરા પોલીસ દ્વારા સમયાંતરે પ્રોહિબિશન અંતર્ગત પકડી પાડવામાં આવેલા મુદ્દામાલનો નાશ કરવામાં આવતા હોય છે, ત્યારે ઝોન 4 અંતર્ગત આવતા ચાર પોલીસ મથક દ્વારા કરવામાં આવેલ પ્રોહિબિશન અંતર્ગતની કાર્યવાહીમાં મુદ્દામાલ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં જવાબદાર અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહ્યા હતા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
પોલીસ દ્વારા વિવિધ જે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનો જે મુદ્દામાલ હોય છે એ કોર્ટમાંથી મંજૂરી લઈ અને પછી નાશ કરવામાં આવે છે. જે અનુસંધાને નામદાર કોર્ટની મંજૂરી લઈ અને આજે city police station, Warasiya police station, Bapod અને હરણી ચાર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એની નાશ કરવાની કામગીરી ચાલી રહી છે. જે અનુસંધાને નશાબંધી અધિકારી તેમજ એસડીએમસી પણ હાજર છે અને ઝોનના તમામ અધિકારી હાજર છે અને એને અત્યારે એ કાર્યવાહી ચાલી રહી છે અને લગભગ 3.5 કરોડનો જે મુદ્દામાલ છે એનો આજે નાશ કરવા જઈ રહ્યા છીએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.